માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. વનબંધુ પરિષદ બરોડા ચેપ્ટર અને ગુજરાત સેવાગ દ્વારા તારીખ એક અને બે ડિસેમ્બરના રોજ એકલ અભિયાન રમતોત્સવ બે હજાર ચોવીસનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે. આજે એકલ અભિયાન રમતોત્સવ બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ખેલ મહોત્સવમાં ત્રણસો પચાસ ઉપરાંત ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આ અંગેની માહિતી આપતા વનબંધુ પરિષદ ચેપ્ટરના સ્થાપક ત્રિભુવનદાસ કાબરાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં એક લાખથી વધુ એકલ વિદ્યાલયો વનવાસી વિસ્તારમાં કાર્યરત છે, જેમાંથી ગુજરાતમાં બે હજાર ત્રણસો અને વડોદરામાં એક હજાર બસો સાત છે. શિક્ષણની સાથે સાથે ગ્રામ વિકાસ, સ્વચ્છતા, આરોગ્ય અને જૈવિક ખેતી જેવા પ્રકલ્પો પણ ચાલી રહ્યા છે. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે રાકેશ બંસલ, વનબંધુ પરિષદના રાષ્ટ્રીય સંરક્ષક બાપુજી રામેશ્વરલાલ કાબરાએ ખેલાડીઓને શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે રાષ્ટ્રીય ઉત્થાનમાં પોતાની યોગદાન આપવા માટે ખેલાડીઓને ઉત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે વનબંધુ પરિષદ બરોડા ચેપ્ટરના વાઇસ પ્રેસિડેન્ટ નરેન્દ્ર કાબરા, લક્ષ્મીચંદ્ર વાઘેલા, સેક્રેટરી પિયુષ શર્મા, સંગઠન મંત્રી કેતન પટેલ અને મનીષ અટલ પણ હાજર રહ્યા હતા.